આ જોયા તમે દ્રશ્યો કે જે અમરેલીના Rajulaના ઊંચેયા ગામથી સામે આવ્યા છે. Rajulaના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય hira solankiએ ઊંચેયા ગામમાં જે પચાસ જેટલા શ્રમિકો છે તેમનું રેસ્ક્યુ કરાવડાવ્યું છે. ઊંચેયા ગામમાં ભારે વરસાદ પડ્યો છે, જેના કારણે અમરેલી પંથકમાં પણ ખૂબ ભારે વરસાદ પડ્યો છે કમોસમી માવઠા અંતર્ગત, જેના કારણે આ ઊંચેયા ગામ જે છે તે સંપર્ક વિહોણું બની ગયું હતું અને તેના કારણે હવે Rajulaના ધારાસભ્ય hira solankiએ પચાસ જેટલા મજૂરોનું ત્યાંથી રેસ્ક્યુ કરાવ્યું છે. તો આ જુઓ દ્રશ્યો કે જે રાજુલાથી સામે આવ્યા છે. વાત કરીએ કમોસમી માવઠાની તો ગુજરાતમાં પચીસમી ઓક્ટોબરથી આ કમોસમી વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે કે જે બીજી નવેમ્બર સુધી ચાલવાનો છે. કમોસમી વરસાદના રાઉન્ડમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદની તીવ્રતા વધારે રહેવાની છે અને અરબી સમુદ્રમાં જે વરસાદી સિસ્ટમ બની છે તેના કારણે વરસાદ આ કમોસમી વરસાદનો આ જે રાઉન્ડ છે તે હવે શરૂ થયો છે. પરંતુ અમરેલી અમરેલી છે, જુનાગઢ છે અને જે અન્ય વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના જે વિસ્તાર છે, ડાંગ છે, નવસારી છે, ત્યાં ખેડૂતોના પાકને ખૂબ મોટા પાયે નુકસાન પણ થયું છે. જેમ કે મગફળીનો પાક હતો સૌરાષ્ટ્રમાં, તે ઘણી બધી જગ્યાએ જે એની આપણે કાપણી કરવાની હતી ત્યાં પણ ખૂબ મોટા પાયે નુકસાન થયું છે. દક્ષિણ ગુજરાતમાં જે જગ્યાએ ડાંગરનો પાક હતો ત્યાં પણ ખૂબ તૈયાર પાકને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે. આમ આ કમોસમી વરસાદથી ખેડૂતોમાં ખૂબ મોટો ડર પેસ્યો છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.